રામ રામ દોસ્તો. તો આજે પત્રકારોની ચારસો વીસી પર આજે આપણે વાત કરીએ દોસ્તો. ચારસો વીસ પત્રકારો જે હોય ને એ શું કરે ખબર છે? એસીમાં બેસીને નનામો મને પત્ર મળ્યો છે, એમાં પછી એ નનામા પત્રના આધારે સરકાર ઉપર કોઈની પણ પાછળ છે ને એને પડી જવું હોય, ધારો કે કોઈ કમિશનર પાછળ, તો મને નનામો પત્ર મળ્યો છે, ફલાણો કમિશનર આમ કરે છે તેમ કરે છે, મને નનામો પત્ર મળ્યો છે અમદાવાદ ગોમતીપુરામાં છાસઠસો છાસઠ હજાર છાસઠ છાસઠ જેટલા દારૂના અડ્ડા ચાલે છે. આ તો સારું છે કે એક મીંડો વધારે નથી ચડાવ્યું, નહીંતર કે છસો ને સાહીઠ ચાલે છે. આખા ગુજરાતમાં છ લાખ દારૂના અડ્ડા ચાલે છે. આવું બધું જેમ ફાવે એમ ખોટા ખોટા આમ આમ માણસ મગજ વગરનો મૂર્ખા માણસને પણ સમજાય કે આ તો હાવ ખોટા આરોપો નાખે છે. એટલે આજે ચારસો વીસી કરતા હોય ને, આ ભયંકર બેઈમાન છે. બેઈમાન એટલે ખાલી પૈસા ખાય અને સ્ટોરીઓ બનાવે એ પણ નથી. આ ભયંકર બેઈમાન લોકો પોતાને જેમ નચાવવા હોય ને પોલીસને એમ નચાવવા માંગતા હોય, એટલા માટે આવી ખોટી સ્ટોરીઓ બનાવે. એનો એનો ઈરાદો કાંઈ પણ હોઈ શકે છે, પૈસા લેવા એવો જ ના હોય, કાંઈ પણ અમદાવાદને બદનામ કરી મૂકવાનો, ગોમતીપુરાને બદનામ કરી મૂકવાનો, આવો પણ ઈરાદો હોઈ શકે. આ જે દેશ વિરોધી ટુકડે ટુકડે ગેંગ છે એ પૈસા કમાવા માટે નથી કરતી. એનો બસ એમ સેટિસ્ફેક્શન થવું જોઈએ કે અમે આ હિન્દુવાદીઓને પાડી દીધા. એ લોકોને એમ થાય કે આ દંગા અમે કરાવી દીધા, અમે અંદરથી બોલ્યા અને આખી સીઆઈડી એક વ્યક્તિની પાછળ લાગી ગઈ. આવું એને છે ને ભયંકર ભયંકર એની પાસે એને પાપ કરાવવા હોય એટલા માટે આવી છાટી કૂટતા હોય ખોટી ખોટી. તમે અત્યારે જોશો ને તો બે પત્રકારોની પાછળ એવું કહેવાય છે કે બે પત્રકારો છે જેની ઉપર ખોટી ફરિયાદ થઈ છે. તો એક તો બહુ મોટો પત્રકાર છે પ્રશાંત દલાલ, એ રહ્યો તો એની પાસે બધા બાજારું મીડિયાવાળા જઈ જઈને પૂછે છે, હે પ્રશાંતભાઈ બોલો બોલો. એને કોઈ એ સવાલ નથી કરતો કે તમે નનામા પત્ર તમે વાંચ્યો તો તમે ખુદ થોડીક સાબિતી ભેગી કરવાની કોશિશ કરી કે ના કરી? આ બાજારું પત્રકારો, બાજારું મીડિયાવાળાઓ ભેગા થઈને એ ગોમતીપુરામાં નીકળી જાય ને, એક જ દિવસ ખાલી એ રહે જોઈ લે છાસઠ કે કેટલા છે બધી ખબર પડી જાય. અને લાઈવ કરીને બતાવો કે જો અમે આખા ગોમતીપુરામાં ફરીએ છીએ, આ એક પકડ્યું, આ બીજું પકડ્યું, આ ત્રીજું પકડ્યું, ફલાણાએ ચોથું પકડ્યું, પાંચમું પકડ્યું, એક જ દિવસમાં છાસઠે છાસઠ મળી જાય. હોય તો મળે હે ભાઈ, ના હોય તો કાંઈ ના મળે. એમ તો મને નનામો પત્ર મળે કે નવજીવન ટ્રસ્ટ ગાંધીજીએ જે ચાલુ કરેલું એમાં અત્યારે કુટણખાના ચાલે છે, ગાંધીજીના બ્રહ્મચર્યના પ્રયોગના નામે દીકરીઓને નગ્ન કરીને એમને સુવડાવે છે પ્રશાંત દલાલ. તો શું આ બધું મારે સાચું બોલ? પછી એમ આરોપ નાખું કે આ પ્રશાંત દલાલ તો આવો છે હાવ, ત્યાં પત્રકારિતાના નામે છોકરીઓને બોલાવે છે અને પછી બ્રહ્મચર્યના પ્રયોગો કરે છે. આવું બધું મારે બોલાય?
ક્યારેય ના બોલાય ભાઈ. આ બધું છે ને ખોટા તમારી ઉપર આરોપ નાખવા હોય તો તમારો કોઈ દુશ્મન એકાદ તો હોવાનો જ છે, જે મારું સરનામું જો એને ખબર પડી જાય તો મને નનામો લેટર મોકલી દે અને કહે કે ભાઈ પ્રશાંત દલાલ તો આમ છે, પ્રશાંત દલાલ તો ફલાણું છે, પ્રશાંત દલાલ તો બ્રહ્મચર્યના પ્રયોગો કરે છે છોકરીઓ આરે ને ગાંધીજીના વિચારસરણી પર ચાલી ચાલવાના નામે કુટણખાના નવજીવનને બનાવી નાખ્યું છે. આવું બધું તમારો દુશ્મન હોય ને તો બધું મને મોકલે ભાઈ. આ સીધી સીધી ટેકનિક છે. તો આપણી પાસે મગજ હોય, પત્રકારોની તો ડબલ જવાબદારી હોય. હું તો પત્રકાર નથી ને તોય આવી સ્ટોરી હું ભૂલથી ના કરું. આપણે કોઈને એવી રીતે બદનામ કરાય જ નહીં. આપણે જેને ઓળખતા નથી, કાંઈ નથી, તો હું લેવા એવા કમિશનરોને ને બધાને હું લેવા આ લોકો પાછળ પડી જતા હશે? હે, હર્ષ સંઘવીની ને એ લોકોની પાછળ શું કામ પડી જાય? તમારી પાસે સાબિતી હોય અને એક નહીં પાંચ તમે એ લોકોની ઉપર આરોપો મૂકો, પણ સાબિતી હોવી તો જોઈએ ને તમારી પાસે. તમારી પાસે બસ મારી પાસે નનામો લેટર આવ્યો, પછી હવે સાબિતી ભેગી કરવી તો પોલીસનું કામ છે. વાહ ભાઈ, એમ થોડી સાબિતી. તો એમ તો હું એ તમારી ઉપર લો આરોપો નાખું જ છું બધા, ગાંધીજીના પ્રયોગો કરો છો ને આમ છો, સાબિતી તો પોલીસનું કામ છે. આમ થોડું ચાલે ભાઈ. તમે કંઈક માણસ હોય ને, સામાન્ય માણસ હોય ને, એને પણ આવા ખોટા આરોપો નામ નખાય તો તમે તો તમે તો તથાકથિત પત્રકાર છો, પત્રકારોના પાછા ભીષ્મ પિતામહ છો, અને તમે જ પછી આવું કરશો તો બીજાનું શું થશે? જો બીજો પત્રકારની વાત કરું, કંઈક વંદન ભાદાણી કરીને છે બીજો પત્રકાર, નાનો પત્રકાર છે, નાનો નાનકડો પત્રકાર, તો એને એને હમણાં કોઈએ ખોટા કેસમાં ફસાવવા માટે આખું બે જણા એના ત્યાં આવ્યા અને આવું બધું, એણે સ્ટોરી કીધી નથી, એણે સાબિતી આપી કે જો આ કેમેરા, આ બે જણા આવ્યા હતા, આ બે જણા બાજુની ઓફિસમાં પણ ગઈકાલે આવ્યા હતા અને મને ફસાવવા હું નતો ને એટલે પછી આવી રીતે કર્યું, પછી આજે આવ્યા મારે ત્યાં અને સ્ટો આખું બધું જ એણે બધી જે છે ને એ એણે તો વાત જ નથી કરી. એ લોકો પાસે ખાલી નંબર માગ્યો, એ એમ કહેતા હતા કે મારે નોકરી જોઈએ છે, અને પેલો કે તારો નંબર આપી દે તો કોઈ હશે તો હું તમને જણાવીશ. પેલા લોકો આપ્યો કે નહીં એ મને નથી ખબર, પણ આટલું જ ઉપરથી આ લોકોએ તો પાણી પાયું હતું, પાણીએ પાયું હતું, એને બેસાડ્યા હતા એના એના ભાઈએ એને એમ કંઈક. તો પછી બીજા પછી કંઈક કલાક કે બે કલાક પછી પોલીસ સ્ટેશનમાંથી પોલીસ લઈને આવ્યા અને કે આણે તો મને આવા જાતિ સૂચક શબ્દો કીધા, આમ કીધું તેમ કીધું, અને હવે તમે ફરિયાદ કરો. પેલાએ કીધું તમે ચેક કરી લો, મેં કાંઈ પણ કોઈને કાંઈ જાતિ સૂચક કીધા હોય તો આવી રહ્યા કેમેરા, એમે પાછો અવાજ પણ આવે છે એવા કેમેરા. તો પછી ચેક કરે તો કેમે કેમેરામાં ચેક કરવું એનું ને એ બધું હવે પોલીસનું કામ છે, પણ પોલીસને ખોટા એટ્રોસિટીમાં ને એમાં ફસાવાતા આવે પેલા છોકરાઓને. તો પછી એ એનો તો મેહુલ બોઘરાએ કીધું છે, એની ઉપરથી મને ખબર પડી આ બધી. તો મેં ચેક કર્યું તો વિડીયો બધું યુટ્યુબ પર એણે તો આપેલા છે. તો મેહુલ બોઘરાએ કીધું કે આ નાનો પત્રકાર છે, એની સાથે કોઈ નથી. આ બધા છે ને બાજારું પત્રકારોની કેવી ગેંગ છે ખબર છે?
એ કે તમે આવું ચલાવજો, જો તમે ફસાવો ને તો હું તમને તમારો અવાજ ઉઠાવીશ, અને અત્યારે તમે મારો અવાજ ઉઠાવો. હા, આ રીતે. પણ ખોટો કયો છે સાચો કયો છે એ તો જોવું પડે ને. ભલે પેલો મોટો પત્રકાર છે પણ ખોટો છે તો હું એને સહકાર આપવાનો હોય, અને નાનો છે પણ સાચો છે એને તમે સહકાર નહીં આપો ને તો આ એ બધું એ તો વાર લાગશે કોર્ટમાં બધામાં એને સાબિત કરતા કે ભાઈ મેં કાંઈ આવું નથી કર્યું, એને વાર લાગશે. પણ એ સાચો છે તો એને કાંઈ વાંધો નથી, પણ પેલો ખોટો છે ને એટલે એને વધારે છાતી કૂટવી પડે છે બધા પાસે. પેલાને કે તમે લેવા જજો, પાછું આવી રીતે બધાને કહેવું પડે કે આપણા પ્રસાદ દયાળ ભાઈ આપણા એમના આ માટે આપણે ઊભા રહેવું જોઈએ, આપણે ઊભા રહેવું જોઈએ. એટલે ભાઈ ખોટો છે તો શું ઊભા રહેવાનું હોય? સ્ટોરીઓ ખોટી કરે તો શું કામ ઊભા રહેવાનું હોય? તમે એક એક બાજારું પત્રકાર પાછી એનું ઇન્ટરવ્યુ લેવા ગઈ હતી, સામેથી કૂદીને પાછી ત્યાં ગઈ હતી. શું કામ? કારણ કે એ ઓલરેડી એક નનામા પત્રના કારણે ઓલરેડી ફસાઈ ચૂકી છે, તો એ રહીએ તો જાય લેવા, કારણ કે એ ખુદ ફસાઈ ગઈ છે. કેવી હરામખોરી આ ચારસો વીસ પત્રકારો કરે છે ને, એનું જીવતું જાગતું ઉદાહરણ ભૂપેન્દ્રસિંહ ઝાલા બીઝેડને જે ફસાયો છે એ કેવી છાતી કૂટવા માંડી. ઓહો હો, આવડું મોટું કહું, એણે પોતે સ્ટુડિયોમાં નક્કી કરી લીધું કે આને તો કૌભાંડ જ કહેવાય, બસ હવે હું છાતી કૂટીશ ને એટલે બધું થઈ જશે, કૌભાંડ ઓકે. તો એણે છાતી કૂટવા માંડી. એટલે છે ને આપણું એક તો મહિલા છાતી કૂટે એટલે આપણે બધા નબળા દિલના છીએ એટલા તે સાચું જ માની લઈએ છીએ. કોઈએ ચેક ના કર્યું, સીઆઈડીએ ચેક ના કર્યું કે આ જે છે છાતી કૂટે છે તો સાચું છે કે ખોટું છે, કોઈએ ચેક ના કર્યું. ગૃહમંત્રી ખુદ, કારણ કે પુરુષને ભાઈ મહિલા રોવે ને એટલે તરત એનું દિલ પીગળી ગયું હશે, ખુદ ફરિયાદી બનાવડાવી દીધા. અને એ ગાય જેવો માણસ છે એને બરબાદ કરવા માટે અત્યારે જે કર્યું છે, એના ઇન્વેસ્ટરો કાલે એક મેં વિડીયો મૂકી હતી, એણે મોકલી હતી ભાઈએ, એ કે અમારે છે ને સુસાઇડ કરવી પડશે જો આમને આમ ચાલ્યું તો. આ બિચારાને અમારે રેગ્યુલર પૈસા આવતા હતા, એને જ્યારે સીઆઈડીએ આને બંધ કર્યો, એના ફ્રીજ કર્યા એકાઉન્ટ, એને બંધ કર્યો ત્યારથી બંધ થઈ ગયા છે. એ કે મેં લોન લઈને કરેલું છે, બોલો આમાં રોકાણ. તો પછી આ અને ગરીબ માણસ છે, અમીર પણ નહીં, ગરીબ માણસ છે, રાજસ્થાનનો છે એ રે, બોલો. એણે સામેથી મને કે એણે મને પહેલાં લખીને મોકલ્યું હતું, મેં કીધું હું તમારું ઇન્ટરવ્યૂ લઉં. તો શું થયું, એ લોકોનો બિચારાનો એનો કેમેરો ને એટલું હરખું નહોતું, તો મારે અવાજ જ હરખો નહોતો આવતો. તો પછી મેં કીધું તમે એમ કામ કરો, એક વિડીયો બનાવીને મને મોકલી દો, હું મૂકી દઈશ. તો પછી એ ભાઈએ મને વિડીયો બનાવીને મોકલી આપ્યો, મેં મૂકી દીધો. આ છે આ પત્રકારિતા કહેવાય. તમને કોઈ નનામાં શું મોકલીને આપે તો તો પછી તમારે સીઆઈડીને કહેવું, થોડીક જાંચ પોતે પણ કરવી પડે કે ચાલો નનામો છે ને એ રહ્યો, ધારો કે એ બોલી નહીં શકતો એ બિચારો, બરાબર, પણ હું તો નીડર પત્રકાર છું ને, છાસઠ ચાલતા હોય અડ્ડાઓ દારૂના તો હું છ તો હોધી શકું, નીડર છું ભાઈ, છ તો હાલ જ મળી જાય મને, એક દાડોય મારે ના થાય. છ છાસઠમાંથી છ હોદતા હું ખુદ, હું તો અમદાવાદનો કોઈ જાણકાર નથી, છતાં પણ હું અત્યારે જાઉં ને તો જો છાસઠ ચાલતા હોય ને તો છ તો હમણાં હોદી આપું. પણ આ તો નીડર પત્રકાર, કે શું છે, બિલાડા પત્રકાર મ્યાવ મ્યાવ કરી નાખ્યું, આવો મને પત્ર મળ્યો છે. પોલીસની કરવાની ફરજ છે જાંચ કરવાની. તો આવું ના હોય દોસ્તો, આ પત્રકારિતા નથી, આ ચારસો વીસી બ્લેકમેલિંગ છે. એનો શું ઉદ્દેશ્ય હોય ને એ તો એની કડી પૂછતાછ કરવામાં આવે, એના રિમાન્ડ લેવામાં આવે ને તો કદાચ કહે તો કે, બાકી તો કે અમે અમારા સૂત્રોની માહિતી ના આપી શકીએ. સુપ્રીમ કોર્ટે પણ કીધું છે. અરે ભાઈ, સૂત્રોની માહિતી ના આપીશ પણ છાસઠ ક્યાં છે એ તો બતાવ ભાઈ. ચાલ આમ પોલીસ સાથે આવે, ચાલ તું બતાવ છાસઠ અડ્ડા કઈ જગ્યાએ ચાલે છે, ચાલ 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 ભેગો. એમ મન ફાવે એમ સ્ટોરીઓ ના બનાવાય. આ બધી ચારસો વીસી હવે ભાઈઓ બંધ કરી દો, સુધરો થોડાક. પત્રકારિતાનું આખી દુનિયામાં નીચમાં નીચ કક્ષાના છો તમે, ગુજરાતમાં તો હાવ નીચ કક્ષામાં છો. પછી થોડુંક એ કરો, લેવલ તમારું ઊંચું લાવો. સાચા જ્યાં કૌભાંડો અને એવું બધું સાચું ચાલે છે ને ત્યાં આ લોકો પાર્ટનર હોય છે, એટલે ત્યાં આ લોકો કામ નથી કરતા. બધી મતલબ મોટી કંપનીઓમાં કેટ કેટલું ખોટું ચાલતું હોય ત્યાંથી આ લોકો હપ્તા ઉઘરાઈ અને બેસી રહે અને બીજાને પછી બદનામ કરે. કેવી રીતે આ નાનો માણસ છે એના અડ્ડા બંધ થઈ જશે તો આને તો આમે હપ્તો નથી મળતો તો આને શું નુકસાન છે? પણ એ બિચારા એક વ્યક્તિનું નુકસાન તો છે જ ને, એનો રોજગાર બંધ થઈ જાય. તો આ જોવું જોઈએ. ભલે ને મારી પાસે તો નનામો લેટર આવે ને કે આ જગ્યાએ અડ્ડા ચાલે છે, ચાલવા દે ને ભાઈ, એક જણાનું ઘર ચાલતું હોય તો શું વાંધો છે, ચલવે રાખ ભાઈ. કે તું પીવાવાળાને વાંધો નથી, વેચવાવાળાને વાંધો નથી, તો આપણને શું કામ વાંધો હોવો જોઈએ? વાંધો ક્યાં છે? આખી દુનિયામાં એ જ એ વાંધો છે કે ડ્રાઇવિંગ ના કરાય દારૂ પીને. તો એ ગુજરાતમાં પણ બેન છે, ભારતમાં પણ છે, અમેરિકામાં પણ છે, ઓસ્ટ્રેલિયામાં પણ છે, કારણ કે એ ખરેખર ખોટું છે એટલે છે. એટલે એની ઉપર ભાર આપવા માટે શું કરવું પડે કે અડ્ડાવાળાને આપણે છે ને વિનંતી કરવી જોઈએ કે તમારે ત્યાં કોઈ પીધેલો હોય પછી ગાડી ચલાવે ને તો એને નહીં ચલાવવા દેવાની. પછી દારૂવાળા વેચવાવાળા એ ધ્યાન આપો કે દારૂ પીને ગાડી તમારો ક્લાયન્ટ ના ચલાવે. આ ફરજિયાત જો થઈએ કે એમ હોય ને તો વેચો. આવા ધારાધોરણ બનાવીશું તો જે ખરેખર પ્રોબ્લેમ છે ને એનાથી છુટકારો મળશે, બાકી તો કોઈ છુટકારો નહીં મળે દોસ્તો. આ લોકો છાતી કૂટતા રહેશે, પોલીસ એમની ઉપર કાર્યવાહી કરશે, આ લોકો બાજતા રહેશે અને સમાજનું કોઈ ભલું નહીં થાય. આમાં સમાજનું ભલું કરવાનું છે આપણે, એના માટેનું આ આપણું અભિયાન છે દોસ્તો. ચાલો ત્યારે બીજા કોઈ વિડીયોમાં મળીએ, ત્યાં સુધી રામ રામ.